રમશે ગુજરાત, જીતશે ગુજરાત. આજરોજ પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા સ્પેશિયલ ખેલ મહાકુંભ અંતર્ગત આયોજિત રાજ્ય કક્ષાના પ્રજ્ઞાચક્ષુ દિવ્યાંગ ખેલાડીઓની સ્પર્ધાનો શુભારંભ પંચમહાલ જિલ્લાના પ્રભારી મંત્રીશ્રી અને ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યો. રાજ્યભરના પ્રજ્ઞાચક્ષુ ખેલાડીઓ સાથે સંવાદ સાધી અને તેમની પ્રતિભા અને ખેલ કુશળતાને બિરદાવી, તેમજ સૌને ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ પાઠવી. આ તકે પંચમહાલ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી રેણુકાબેન ડાયરા, ધારાસભ્ય શ્રી સી કે રાઉલજી, મોરવા હડફ ધારાસભ્ય શ્રીમતી નિમિષાબેન સુથાર, રાજ્યસભા સાંસદ શ્રી ડોક્ટર જસવંતસિંહ પરમાર, પંચમહાલ કલેક્ટર શ્રી આશિષ કુમાર, પોલીસ મહાનિરીક્ષક શ્રી આરવી અંસારી, જિલ્લા રમત વિકાસ અધિકારી શ્રી પ્રતાપ પસાયા, રાષ્ટ્રીય અંધજન મંડળ પ્રમુખ શ્રી doctor Nagendranath Nagar, blind welfare council મંત્રી શ્રી doctor Yusufi Kapadia, blind welfare council પ્રમુખ શ્રી પ્રફુલભાઈ વ્યાસ અને મોટી સંખ્યામાં ઉપસ્થિત રાજ્યભરમાંથી પધારેલ દિવ્યાંગ ખેલાડી પ્રેમીઓ, વાલીઓ, આયોજક સંસ્થાઓ હાજર રહ્યા હતા. સહતંત્રી ખંજના કુમારી, Yuva Padkar news. આ જ પ્રકારના સમાચાર જોવા માટે અમારી અને તમારી Yuva Padkar news ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા સમાચારમાં.